બે હજાર એકવીસમાં નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાને એ વરસાદના પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટેને પાણીની બચત કરી, જ પાણીના સ્તર ઊંચા આવે, ખેડૂતોને અને આવનારી પેઢીને લાભ થાય એના માટે અટલ ભૂજલ યોજના ચાલુ કરી હતી. અંતર્ગત અટલ ભૂજલ યોજનાની જનભાગીદારી યોજનામાં આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય સી આર પાટીલ સાહેબે આહવાન કર્યું છે, એટલે જનભાગીદારીથી અમે ખેડા જિલ્લામાં સમગ્ર કાર્યકર્તા અને ભાજપના સમર્થકોની સાથે સાથે જાહેર રસ્તામાં જ્યાં પાણી ભરાઈ રહે છે એને બોરના માધ્યમથી નીચે ઉતારવા માટેનું અભિયાનની શરૂઆત આજે મહેમદાવાદ વિધાનસભાના કનીજ ગામમાં જયરામભાઈના ફાર્મની બહારની બાજુ એમના દ્વારા દાતા દાન આપી અને આ કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છે. કુલ મળીને હાજર રહેલા બધા જ લોકોએ ભેગા મળી અને પોતપોતાના ગામમાં આ પ્રકારે નીચાણવાળા વિસ્તારમાં આ પ્રકારના બોર બનાવીને પાણીનો વ્યય ન થાય અને એને નીચે ઉતારવા માટેની શરૂઆત કરવાની તૈયારી દાખવી છે. આજે કુલ મળીને ત્રીસથી વધારે લોકોએ પોતાના ગામમાં આ પ્રકારનો બોર બનાવવાની તૈયારી બતાવી છે.
કે આ આ પ્રકારના કેટલા બોર બનાવવાનો આપણો ટાર્ગેટ છે?
પાંચસો પાંત્રીસ ગ્રામ પંચાયત આ ખેડા જિલ્લામાં છે. એમાં ગામ દીઠ ત્રણ એવા સ્પોટ અમે શોધવાના છે, નીચાણવાળો વિસ્તાર જ્યાં ગામનું પાણી વહીને આવતું હોય, ભરાઈ રહેતું હોય, એનો નિકાલ ના થતો હોય, ત્યાં આગળ આ પ્રકારના બોર બનાવવામાં આવશે અને આવતા વરસાદ પહેલાં કોઈપણ ગામમાં પાણી ભરાઈ ન રહે, પાણીનો પાણી ન વેડફાય એની અમે ધ્યાન રાખીશું.